નમસ્કાર મિત્રો, જો તમે લોકો પણ તમારા વધેલા પેટની ચરબીને ઘટાડવા માંગો છો, પરંતુ યોગ્ય આહાર આયોજન અને પૂરતી કસરતના અભાવે તમે આ નથી કરી શકતા, તો આ વિડીયો છે તમારા માટે. મિત્રો, તમારે લોકોએ તમારા ખોરાકમાં એસિડની માત્રાને વધારવાની છે. હવે આ એસિડની માત્રા વધારશો એટલે તમારા વજન ઘટવાની શક્યતાઓ છે તેમાં 40%નો વધારો થઈ શકે છે. પ્રશ્ન થાય શા માટે? મિત્રો, તમે જે કોઈ પણ ખોરાક ખાઓ છો એ ખોરાકનું રૂપાંતર ગ્લુકોઝમાં થાય છે. હવે જેમ ગ્લુકોઝની માત્રા વધારે તેમ આપણા શરીરમાં ચરબીની માત્રા પણ વધારે, પરંતુ જો હવે આપણે લોકો આ ગ્લુકોઝને વધતો અટકાવી દઈએ તો આપણે આપણા શરીરમાં સંપૂર્ણપણે ચરબીને નિયંત્રણમાં લાવી શકીએ છીએ. અભ્યાસો સૂચવે છે કે એક ચમચી જેટલો એપલ સાઇડર વિનેગર દિવસમાં એકવાર એક ગ્લાસ પાણીમાં ઉમેરી અને જમ્યાના અડધીથી પોણી કલાક પહેલાં તેને પી જવામાં આવે અથવા તેના સ્થાને એક ચમચી લીંબુનો રસ પાણીમાં ઉમેરી અને પી જવામાં આવે તો આપણા વધતા ગ્લુકોઝની માત્રામાં 34%નો ઘટાડો કરી શકાય છે. આભાર.